થોડા જ દિવસોમાં મકર સંક્રાંતિ આવી રહી છે, ત્યારે રાજકોટની પ્રખ્યાત સ્વાસ્થ્યવર્ધક જલારામ ચીકીની લોકોમાં ધૂમ માંગ છે. રાજકોટમાં વર્ષો પહેલા રેકડીમાંથી શરૂ થયેલ જલારામ ચીકીના આજે 6 આઉટલેટ છે. ચીકીના ભાવ પણ લોકોને પોસાય તેવા છે. અહીં કાજુ, બદામ, પિસ્તાના મિશ્રણ કરી ચીકી બનાવવામાં આવે છે. ત્યારે જલારામની ચીકીની રાજકોટ સહિત દેશ વિદેશમાં પણ ખૂબ માંગ છે.
અમે 1962થી મારા ફાધરે સિંગ ચીકી, તલ ચીકી, દાળિયા ચીકી અને ટોપરા ચીકી બનાવવાની શરૂઆત કરી હતી. અત્યારે અમે હાલ 22થી 25 જાતની ચીકી છે, ખજૂરની આઈટમ છે, એમ કરીને ટોટલ 40થી 50 આઈટમ બનાવીએ છીએ. અત્યારે 25થી 27 માણસો અમારી કામ કરે છે અને ગોળની સિંગ ચીકી, તલ ચીકી, દાળિયા ચીકી, ટોપરા ચીકી, સોના ચીકી, રાજભોગ ચીકી, કાજુ બદામ પિસ્તા ચીકી, આ બધી વસ્તુ અમે ગોળમાં બનાવીએ છીએ.